સામખિયાળીની સુપ્રસિદ્ધ કર્મયોગ શાળા તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ઉજવશે પ્રાથમિક વાર્ષિક મહોત્સવ અને ઇનામ વિતરણ. સંતો, મહંતો અને રાજકીય આગેવાનોની હાજરીમાં કર્મયોગના બાળકો સાંસ્કૃતિક કાર્યક્રમો કરશે.
ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો ઘણા વર્ષોથી હું જોતો હોઉં છું કે બાળકોનું જે ઘડતર, જે શાળામાં સંસ્કૃતિ અને આપણો જે ધાર્મિક વારસો છે, આપણા જે સંસ્કારો છે, એનું સિંચન ક્યાંક ને ક્યાંક દ્રષ્ટિવાન શિક્ષકો હોય, જાગૃત ટ્રસ્ટીઓ હોય અને બાળકોના ટેલેન્ટને ઓળખવાની એક, જેને કહેવું હોય તો કહી શકાય કે એક આંખોમાં જિજ્ઞાસા હોય, આવા આવી શાળાઓના બાળકો ખૂબ આગળ જતા હોય છે. અવારનવાર હું તમને ઘણી બધી શાળાઓના મેં એન્યુઅલ ડે બતાવ્યા છે, પણ આ શાળામાં અત્યારે કર્મયોગ, કર ભલા હોગા ભલા, આ શાળાનું સૂત્ર છે. એટલે ક્યાંક ને ક્યાંક આ શાળામાં અત્યારે જે રીતે બાળકોને તૈયારી કરાવવામાં આવે છે, ઘણા વર્ષથી લગભગ આ સ્કૂલ ચાલુ છે, પણ પ્રથમ વખત જ્યારે એનો વાર્ષિક એન્યુઅલ ડે ઉજવવા જઈ રહ્યા છે ત્યારે આપણે આ શાળાના શિક્ષકોને મળશું અને ટ્રસ્ટીઓને પણ મળશું. શું કહેશો બેન? પછી રહેવા દો.
નમસ્કાર, હું રાઠોડ વૈષ્ણવી શ્રી કર્મયોગ પરિવાર વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. અમારી શાળાનો તારીખ વીસ ત્રણ ચોવીસ ને બુધવારના રોજ સાંજે પાંચ ત્રીસ કલાકે અમારી શાળાનો વાર્ષિકોત્સવ, પ્રથમ વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરેલ છે, જેમાં અમારા બાળકોએ એક અઠવાડિયાથી મહેનત કરેલ છે. અમારા શાળાનો પ્રથમ વાર્ષિકોત્સવમાં બાળકોએ ઘણી કલાકૃતિઓ પણ રજૂ કરેલ છે. તો હું આપ સર્વે લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. આભાર. કર ભલા હોગા ભલા.
ખાસ તો દર્શક મિત્રો, મારી સાથે અત્યારે એક દીકરી છે. બેટા, શું કહી?
નમસ્કાર, મારું નામ ચાવડા જાનવી હરિભાઈ છે. આ વર્ષે પહેલી વખત અમારી શાળામાં આ ઉત્સવ યોજાવા જઈ રહ્યો છે. આ પહેલાં અમારી શાળામાં કોઈ ઉત્સવ આવો યોજવામાં આવ્યો નથી. હું છેલ્લા દસ વર્ષથી આ શાળામાં ભણું છું, એટલે કે એલકેજીથી લઈને હું અત્યારે ધોરણ આઠમાં ભણું છું. પણ આ વર્ષે અમારી શાળામાં પ્રથમ પ્રથમ વખત આ ઉત્સવ યોજાવા જઈ રહ્યો છે અને આ આ વખતે અમારા એલકેજીથી લઈને ધોરણ આઠ સુધીના બાળકોએ આમાં ભાગ લીધો છે. તો આપ સૌ મહેમાનો અને આપ સૌને પધારવા વિનંતી. તો સુથાર સમાજવાડી, જંગી રોડ, તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસ સાંજે સાડા પાંચ વાગે આપ સૌ પધારો અને અમારા એલકેજીથી લઈને ધોરણ આઠ સુધીના બાળકોને પ્રોત્સાહન કરવા આવો. Thank you.
દર્શક મિત્રો, આ શાળાના ટ્રસ્ટી છે ધનસુખભાઈ ઠક્કર. ધનસુખભાઈ ઠક્કર એટલે જાણીતા પત્રકાર છે. ખાસ તો અમારા મા ન્યૂઝનો પણ એક અભિનંગ છે અમારું. અને ધનસુખભાઈની આ શાળા હોય એટલે એમાં બીજું કાંઈ તો મારે બોલવાનું ન હોય, કારણ કે ધનસુખભાઈ પોતે એક શિક્ષકના દીકરા છે. એટલે શિક્ષકના દીકરાને એ ખબર પડે કે બાળકોને, કારણ કે એ એક માહોલમાંથી જ આવ્યા હોય. શું કહેશો ધનસુખભાઈ, ખાસ તો તમારી શાળા?
છેલ્લા આ સત્રથી, આ વર્ષથી અમે અમારી શાળા ચાલુ કરી. અમે આમાં બે ટ્રસ્ટીઓ છીએ. એક અમારે અવનીબેન પટેલ છે, એ સંજોગો વસાત આવી નથી શક્યા. આ આઠ મહિના થયા છે જે અમે આ શાળા જ્યારે લીધી ત્યારે આ શાળાની અંદર અમારા ભાગમાં સિત્યાસી બાળકો આવ્યા હતા. પણ અમારી આ મહેનતને જોઈને પ્રથમ સત્ર પૂરું થયા બાદ આજે બસો પ્લસે અમે પહોંચી ગયા છીએ, જે અમને જોઈને નથી આવ્યા, અમારી કામગીરી જોઈ અને બાળકો આટલા બધા વધ્યા છે. હજી મને આશા છે કે તમે આ શાળામાં તમારા બાળકોને મોકલાવો. બાકી આ વિસ્તારની આમ પબ્લિક જે છે, આમ જનતા જે છે, મને ઓળખે જ છે અને મારા ઉપર વિશ્વાસ છે ત્યારે આટલા બાળકો આવ્યા છે. પણ હજી હું તેમને ગેરંટી આપું છું કે તમે આ શાળામાં તમારા બાળકોને મોકલાવો. જેટલી બને એટલી હું કોશિશ કરીશ કે આ બાળાનો, આ શાળાનો બાળક એક સારો નાગરિક બની અને આ શાળામાંથી બહાર નીકળે. બાકી અમારો વાર્ષિક ઉત્સવ આવનારી વીસ ત્રણ બે હજાર ચોવીસના સાંજે પાંત્રીસ વાગે રાખેલ છે. તો મારા તમામ મિત્રો, સર્કલ, સગા સંબંધી અને સામખિયાળી ગ્રામજનો તથા કાંઠા વિસ્તારના તમામ ગ્રામજનોને હું પધારવા માટે આમંત્રણ આપું છું. મા ન્યૂઝ જે મને અવારનવાર પ્રોત્સાહન આપતી રહી છે અને મારા સાથે જ રહી છે, મારા સાથે અડગ ઊભી રહી છે અને મને બહુ ટેકો આપે છે, મા ન્યૂઝનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. કર ભલા હોગા ભલા.
દર્શક મિત્રો, ખાસ તો એન્યુઅલ ડે એટલે કે વાર્ષિક ઉત્સવ છે. બાળકોને પ્રોત્સાહન આપવા માટે આમ તો દરેક વાલીની ફરજ બને છે, પણ એક સારા માણ નાગરિકની પણ એ ફરજ છે કે જ્યારે બાળકો કોઈ પોતાની પોતાનો સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરતા હોય કે પોતાનું ટેલેન્ટ બતાવતા હોય ત્યારે આપણે એમને પ્રોત્સાહન આપવું જોઈએ. ખાસ તો મેં હમણાં જોયું, આખા બહેનો જે રિહર્સલ કરાવતા હતા એમાં જે બાળકોનો ઉત્સાહ હતો એના ચહેરા જોઈને ક્યાંક ને ક્યાંક આપણને એમ થાય કે હે ભગવાન, કેમ આવડા મોટા કરી દીધા. એટલે બાળકોને જો પ્રોત્સાહન આપશું તો હું ચોક્કસપણે એવું માનું છું કે આ બાળકો ભવિષ્યમાં, આમાં ઘણા બધા એવા બાળકો છે કે જે કલાકાર તરીકે તો આગળ જાય જ, પણ આ શાળાની અંદર દરેક દરેક વિષય ઉપર, પછી ખાલી કલા હોય, સંસ્કૃતિ હોય, ઇવન રાજકારણ હોય, કારણ કે મેં અહીંયા મેં તમને બતાવ્યું હતું પહેલી વખત બાળ સંસદ યોજવામાં આવી હતી ધનસુખભાઈ, અને એ વખતે પણ આપણે સ્ટોરી લીધી હતી. એટલે ક્યાંક ને ક્યાંક બાળકોમાં સર્વગુણ સંપન્ન બનાવવાની આ જે પ્રયાસો છે એ કર્મયોગ દ્વારા થઈ રહ્યા છે. અને કર્મયોગનું જે સૂત્ર છે કર ભલા હોગા ભલા, આપણે પણ આશા રાખીએ કે આ બાળકોને પ્રોત્સાહન આપી અને કર ભલા હોગા ભલાના સૂત્રને સૂત્રના સમર્થક બનીએ. ઘનશ્યામ બારોટ, Maa News Live, Samakhiyali, Gujarat.